માત કી જય, હનુમાનજી મહારાજ કી જય. અમારા ગામની અંદર વર્ષો જૂની પરંપરાગત શાસ્ત્રના નિયમ અનુસાર જે હળ પૂજન આવે, જેને કહેવાય હળિયું ગુજરાતીમાં, આપણે ગુજરાતીમાં ગણી તો મારી ત્રીજી પેઢી એટલે લગભગ અંદાજે બસો વર્ષ થયા અમે આ જે શાસ્ત્રના નિયમ અનુસાર હળનું પૂજન કરવું એટલે કે હળિયું જીતવાનું વર્ષો પરંપરાગત હજી સુધી ચાલુ રાખ્યું છે. અને અમારા ગામના તમામ ગામમાં જે રહેતા હોય તમામ ભાઈઓ બહેનો, સરપંચથી માંડી નવ યુવાનો, ટોટલિંગ બધાને એટલો ઉત્સાહ અને એટલી લાગણી કે પાંચ દિવસની વાર હોય ત્યાં પૂછે ગોરબાપા કેટલા વાગે મુહૂર્ત રાખવાનું છે. એટલે હજી સુધી અમારા ભગવાન દેવાધિદેવ મહાદેવની અસીમ કૃપા છે અને હજી સુધી અમે આ વર્ષો જૂની પરંપરા પરંપરાગત ચાલુ રાખેલ છે. અને ભગવાનને પણ અમે એવી પ્રાર્થના કરી કે આવતા સમયની અંદર, આવતા પેઢીની અંદર અમારા ગામની અંદર જે આ વર્ષો જૂની પરંપરાગત છે ચાલુ રાખે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. કારણ કે આ વસ્તુ એવી શાસ્ત્રમાં બતાવી છે, આનું પૂજન કરી ગામની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ ભગવાન દ્વારકાવાળો કૃષ્ણ કનૈયાલાલ આપે છે. એવી અમે બધા ગામના સાથ સહકારથી આ દર વર્ષે અમે જ્યારે શ્રવણ નક્ષત્ર હોય, શ્રવણી નક્ષત્ર હોય તે દિવસના સાંજે અમે પૂજન કરીએ છીએ. ક્યારેક એક દિવસ આગળ હોય, ક્યારેક એક દિવસ પાછળ હોય, પણ હજી સુધી અમે બધા આ ભગવાનનું પૂજન કરીએ છીએ અને ગામની અંદર કામીને માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે છે એવી અમે દ્વારકાવાળાને પ્રાર્થના કરી. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.